એ લાખો ગણોને ઉત્પન્ન કર્યા વીરભદ્રએ. પછી એ યજ્ઞ વિધ્વંસ કરવા માટે આખી સેના ચાલી. હા, ભાગવતમાં લખ્યું છે કે એ દક્ષ મહારાજના યજ્ઞ મંડપ મંડપ ઉપર જ્યારે વંટોળિયો આવ્યો એવું લાગ્યું. પહેલાં તો બધો મંડપ તોડ નાખ્યો. નંદીનો શાપ હતો કે દક્ષનું મોઢું કપાય ને ત્યાં બકરાનું મોઢું લાગે, એટલે એ મસ્તકને કાપી અને યજ્ઞકુંડમાં સ્વાહા, હાહાકાર થઈ ગયો. જજમાનના માથાને કાપી નાખ્યું, લ્યો. હા, હવે આમાં પછી અને જે હાથમાં આવે બધાને મારવા માંડ્યા, જે હાથમાં આવે. હા, અને બ્રાહ્મણો તો એવા પોથી બાંધી બાંધીને દાદા ભાગ્યા. હા હા, એને થયું કે હવે આમાં હવે હવે લાડુ નહીં મળે. હા, અને ભાગવતમાં તો લખ્યું છે ઘણા ઘણા અમથા અમથા આવ્યા હતા બ્રાહ્મણો, કે આટલો મોટો યજ્ઞ છે તો આટલા આટલો આટલો સમય ચાલવાનો છે, તો નિરાતે આપણે જમશું. ઘણા જમવા માટે જ આવ્યા હતા. હા, એનો તો આખું આયોજન નિષ્ફળ ગયું. હા, એકબીજાને કહેવા મળ્યા કે મારે કેટલા સીધા રોજ લેવા જવાના, એ બધું પડતું મૂકીને હું આને નહીં આવ્યો, અને આણે શું સૂઝ્યું, આ દીકરીનું અપમાન કરી નાખ્યું. એ બધા ભાગ્યા. દેવતાઓ પણ જે આવે એને મારે. હા, એ મુકુટ માથામાંથી ક્યાં પડી ગયા ખબર નહીં, પીતાંબરો ખભા ઉપરથી એમ નામ ભાગ્યા. ના, વિમાનનું પાર્કિંગ જુદું હતું. એ બધા, કારણ કે આ તો બધા વિમાનવાળા પોતપોતાના વિમાનો લઈને આવ્યા હતા. ભાગવતમાં લખ્યું કે એકબીજાના વિમાનમાં એકબીજા ચડી ગયા, એટલી બધી બીક. આ ક્યાંક આપણા સુધી પહોંચી ન જાય. તે વરુણે કીધું, આમ આમ વરુણના પાયલોટે કીધું આ તો વરુણનું છે. બોલે એ અત્યારે પછી પછી બધું સમજી લઈશું, અત્યારે અહીંથી ભાગો. હા, એકબીજાના વિમાનમાં બધા ચડી ગયા, હાહાકાર મચ્યો છે. તમામ દેવતાઓ દોડી અને બ્રહ્માજી પાસે ગયા અને બ્રહ્માજીને કહ્યું કે આવું થયું. તો બ્રહ્માજીએ દેવતાઓને જરા ઠપકો આપી કીધું કે આ યજ્ઞમાં હું હતો નહીં. દાદા, આપણે ત્યાં નિયમ છે કે યજ્ઞમાં બ્રહ્માજીનું સ્થાપન થાય અને બ્રહ્માજીના સ્થાપન વગર યજ્ઞ પૂરો ન થાય, કારણ કે યજ્ઞ રક્ષક બ્રહ્મા છે.
આમ બધા સ્થાપનની સાથે એ વખતે એનું સ્થાપન ન થાય તો સાઈડમાં એનું સ્થાપન થાય. કોઈ પણ યજ્ઞ બ્રહ્માને સ્થાપવા જ પડે. હવે અહીંયા બ્રહ્માજી કીધું આ યજ્ઞમાં હું હતો નહીં, વિષ્ણુ ભગવાન હતા નહીં, મહાદેવજી હતા નહીં. તો બ્રહ્માજી કીધું આ અમે ત્રણ નહોતા ત્યાં તમારું શું? બોલે ભૂલ થઈ ગઈ અમારી, હવે આમાંથી કાંઈક છુટકારો મળે એવું કાંઈ, ચાલો આપણે ભગવાન શંકરની પાસે જઈએ. તમામ દેવતાઓ શિવની પાસે આવ્યા, ભગવાન શંકરની પ્રાર્થના કરી. ભગવાન શંકરને કહ્યું કે આમનામ જો યજ્ઞ કોઈના અધૂરા રહી જશે તો આવતીકાલે કોઈ યજ્ઞ નહીં કરે. ભગવાન શિવજી આવ્યા છે, ભોળા છે ને, જે યજ્ઞમાં જે યજ્ઞમાં નિમિત્ત પોતાની પત્નીના મૃત્યુ જે યજ્ઞમાં નિમિત્ત છે એ યજ્ઞને પૂર્ણ કરવા માટે ભગવાન શંકર પધાર્યા. દક્ષના પેલું માથું કપાઈ ગયું હતું, પછી ત્યાં બકરાનું માથું લગાવ્યું. મૂળ વાત એવી હતી કે આ યજ્ઞ હિંસાવાળો યજ્ઞ હતો, બકરાના માથા પડ્યા હતા, હા એ માથું લગાય. જો આનો પાછો અધ્યાત્મ અર્થ છે. આપણા આપણા સનાતન ધર્મમાં હિંસાને કોઈ જગ્યાએ સ્થાન નથી. પછી ખોટી ખોટી વિકૃતિ ઊભી કરી છે અમુક લોકોએ, હા, બલિના નામે, હા, બલિદાનના નામે. આપણે ત્યાં અશ્વમેધ યજ્ઞ થાય, ગૌમેધ યજ્ઞ થાય. આ આ બધા યજ્ઞમાં આલંબનનો મહિમા છે. આલંબન આલંબન એટલે દાખલા તરીકે અશ્વમેધ થાય, અશ્વમેધ તો જ્યાં રાજા અશ્વમેધ કરે પછી ઘણા લોકો એવો ખોટો પ્રચાર કરે, પછી અશ્વને કાપી અને યજ્ઞમાં હોમી દે. નહીં, એને આલંબન પૂજા કરે અને પૂજા કર્યા પછી આ યજ્ઞનો અશ્વ છે એટલે એના ઉપર કોઈ પણ વ્યક્તિ સવારી ન કરી શકે. જ્યાં સુધી જીવે ત્યાં સુધી એની પૂજા કરવી પડે, એની વ્યવસ્થા કરવી પડે. આને આલંબન કહેવાય. પણ પછી કોઈ બધું ખોટું બધું બહુ ઘૂસી ગયું, બહુ ઘૂસી ગયું. હા, આ માતાજીને તો વધ કરો તો જ એ રાજી થાય. આ સંસારની કોઈ મા એવી નથી કે કોઈ પશુની હિંસા કરો અને એ રાજી થાય.